નમસ્કાર મિત્રો, અમારી યુટ્યુબ ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. જો અમારી ચેનલમાં તમે નવા હો તો લાઇક, શેર, સબસ્ક્રાઈબ જરૂરથી કરી દેજો. અમારી આ કહાની તમને કેવી લાગી એ કોમેન્ટ બોક્સમાં અમને જય માતાજી કરીને ખાસ જણાવજો. તો ચાલુ કરીએ આજની આ કહાની. પૂરી સાંભળવા નમ્ર વિનંતી. આ વર્ષે મોહિની એકાદશી 19 મે 2024ના રોજ ઉજવવામાં આવશે. એવું માનવામાં આવે છે કે આ દિવસે વ્રત રાખવાથી એકાદશીની તિથિ સૌથી શુભ દિવસોમાંથી એક માનવામાં આવે છે. આ દિવસે ભગવાન વિષ્ણુની પૂજા માટે ઉત્તમ દિવસ માનવામાં આવે છે. વૈશાખ માસમાં શુક્લ પક્ષમાં આવવાવાળી એકાદશીને મોહિની એકાદશી કહેવામાં આવે છે. આ વર્ષે મોહિની એકાદશી 19 મે 2024માં રોજ ઉજવાશે. માનવામાં આવે છે કે આ દિવસે વ્રત રાખવાથી ઘરમાં સુખ સમૃદ્ધિ આવે છે, સાથે જ ઘરમાં બરકત આવે છે. તુલસી સાથે જોડાયેલા ઉપાયો. મોહિની એકાદશીના દિવસે તુલસી સામે દેશી ઘીનો દીવો પ્રગટાવવો જોઈએ. ત્યારબાદ ઓમ તુલસ્યે વિદ્મહે વિષ્ણુ પ્રિયાઈ ધીમહિ તાણનો વૃંદા પ્રચોદયાત મંત્રનો જાપ ભાવનાપૂર્વક કરો. ત્યારબાદ તુલસીના છોડની ચારે બાજુ 11 વખત પરિક્રમા કરવી જોઈએ. આ ઉપાયો કરવાથી ભગવાન વિષ્ણુ પ્રસન્ન થઈ કૃપા વરસાવે છે. લગ્નમાં મોડું થવા પર કરો આ ઉપાય. જે લોકોને લગ્નમાં વિલંબ આવી રહ્યો છે તેમણે મોહિની એકાદશી પર ભગવાન વિષ્ણુને પીળા ફૂલ ચઢાવવા જોઈએ. માનવામાં આવે છે કે આ ઉપાય કરવાથી લગ્નમાં આવવાવાળી તમામ બાધાઓ દૂર થાય છે, જીવનમાં ખુશીઓ આવે છે. આ વાતનું ધ્યાન રાખો કે ઉપાય કરતા સમયે રાહુકાળનો સમય ન હોય. માતા લક્ષ્મીને કરો પ્રસન્ન. મોહિની એકાદશીના શુભ અવસર પર જો તમારા દરવાજા પર ગાય અથવા કોઈ અન્ય પશુ પક્ષી આવે તો એમને કંઈક જરૂર ખવડાવો. આ રીતે માતા લક્ષ્મી જરૂર પ્રસન્ન થાય છે અને ઘરમાં સુખ સમૃદ્ધિ આવે છે. કહેવામાં આવે છે કે મોહિની એકાદશીના દિવસે કોઈને મદદ કરવાથી શુભ પરિણામ મળે છે. મોહિની એટલે મોહ પડાવનારી નહીં પણ મોહ મુક્ત કરનારી. રાગ, દ્વેષ અને મોહ જ પાપરૂપી અંધકારના કારણભૂત છે. તેને દૂર કરવાથી જ ધર્મનો પ્રકાશ ફેલાય છે. રાત્રિના પહેલા પ્રહરમાં દરેક જાગે, બીજા પ્રહરમાં ભોગી જાગે, ત્રીજા પ્રહરમાં ચોર જાગે અને ચોથા પ્રહરમાં યોગી જાગે. યોગ અને ભોગ એક જ છે. વ્રતી જ્યારે સાધનાની ચરમસીમા પર પહોંચી જાય છે ત્યારે યોગની સીમા આવી જાય છે. એનું મન મોહથી મુક્તિ બની જાય છે. મોહની ક્ષણ પણ ચારિત્ર્યથી જીતી શકાય છે. મોહની ક્ષણ દરેકના જીવનમાં આવે છે. કામાસક્તિ સંસારનું મોટું આકર્ષણ છે. શ્રી કૃષ્ણ ભગવાને સ્ત્રીઓના સંગે રહીને કામને જીત્યો હતો અને નૈષ્ઠિક બ્રહ્મચર્ય વ્રત રાખ્યું હતું. શ્રીરામે કહ્યું, ભગવાન, જે બધાય પાપોનો ક્ષય અને બધા પ્રકારના દુઃખોનું નિવારણ કરનાર 25 વ્રતોમાં ઉત્તમ વ્રત હોય એ હું સાંભળવા ઈચ્છું છું. વશિષ્ઠજી બોલ્યા, શ્રીરામ, તમે ઘણી ઉત્તમ વાત કહી છે. મનુષ્ય તમારું નામ લેવાથી બધા પાપોની શુદ્ધ થઈ જાય છે. છતાં પણ લોકોના હિતની ઈચ્છાથી હું પવિત્રમાં પણ પવિત્ર ઉત્તમ વ્રતનું વર્ણન કરીશ. વૈશાખ માસમાં શુક્લ પક્ષની જે એકાદશી આવે છે એનું નામ મોહિની છે. એ બધાય પાપોનું નિરાકરણ કરનારી એકાદશી છે. એના વ્રતના પ્રભાવથી મનુષ્ય મોહજાળ અને પાપોના સમૂહથી છુટકારો મેળવી લે છે. સરસ્વતી નદીના રમણીય તટ પર ભદ્રાવતી નામની એક સુંદર નગરી આવેલી છે. ચંદ્રવંશમાં ઉત્પન્ન થયેલા અને સત્યપ્રતિજ્ઞ ધૃતિમાન નામના રાજા ત્યાં રાજ્ય કરતા હતા. એ જ નગરમાં એક વૈશ્ય રહેતો હતો કે જે ધન ધાન્યથી પરિપૂર્ણ અને સમૃદ્ધ હતો. એનું તનાપણ ધનપાલ હતું. એ હંમેશા પુણ્ય કામકાજ મગ્ન રહેતો હતો. પ્રજા માટે પરબો, તળાવો, કૂવા, ધર્મશાળા, બગીચાઓ અને ઘરો બનાવડાવતો. શ્રી વિષ્ણુની ભક્તિમાં એનો હાર્દિક અનુરાગ હતો. એ હંમેશા શાંત રહેતો. એના 5 પુત્ર હતા. સુમતિ, કીર્તિબુદ્ધિ, મેઘાવી, સકૃત અને ધૃષ્ટબુદ્ધિ પાંચમો પુત્ર હતો. એ હંમેશા મોટા પાપોમાં જ સંલગ્ન રહેતો. જુગારમાં એની ઘણી આસક્તિ હતી. વેશ્યાઓને મળવા માટે એ લાલાયિત રહેતો. એનું મન ન તો દેવતાઓના પૂજનમાં લાગતું કે ના પિતૃઓ તથા બ્રાહ્મણોને સત્કારવામાં. એ દુષ્ટાત્મા અત્યાચારના માર્ગ પર ચાલીને પિતાનું ધન બરબાદ કરતો. એક દિવસ એ વેશ્યાના ગળામાં હાથ રાખીને ચોવાટે ફરતો જોવા મળ્યો. ત્યારે પિતાએ એને ઘરમાંથી કાઢી મૂક્યો અને બંધુ બાંધવોએ પણ એનો પરિત્યાગ કરી દીધો. હવે એ દિવસ રાત દુઃખ અને શોકમાં ડૂબી ગયો. અનેક પ્રકારના કષ્ટો ભોગવતો જ્યાં ત્યાં ભટકવા લાગ્યો. એક દિવસ કોઈ પુણ્યના પ્રતાપે એ મહર્ષિ કૌંડિન્યના આશ્રમ પર જઈ પહોંચ્યો. વૈશાખ મહિનો હતો. તપોધન કૌંડિન્ય ગંગાજીમાં સ્નાન કરીને આવ્યા હતા. દુષ્ટ બુદ્ધિ શોકથી પીડિત થઈને મુનિવર પાસે ગયો અને હાથ જોડીને તેમની સમક્ષ ઊભો રહીને બોલ્યો, બ્રહ્મન દિવ્ય શ્રેષ્ઠ, મારા પર કૃપા કરીને કોઈ એવું વ્રત બતાવો કે જેના પુણ્યના પ્રભાવથી મારી મુક્તિ થાય. કૌંડિન્ય બોલ્યા, વૈશાખના શુક્લ પક્ષમાં મોહિની નામની પ્રસિદ્ધ એકાદશીનું વ્રત કર. આ એકાદશીના દિવસે ઉપવાસ કરવાથી પ્રાણીઓના અનેક જન્મોમાં કરેલ મેરુ પર્વત જેવડા મહાપાપો પણ નષ્ટ થઈ જાય છે. વશિષ્ઠજી કહે છે, શ્રી રામ મુનિના આ વચનો સાંભળીને દુષ્ટ બુદ્ધિનું ચિત્ત પ્રસન્ન થઈ ગયું. એણે કૌંડિન્યના વચન પ્રમાણે વિધિપૂર્વક મોહિની એકાદશીનું વ્રત કર્યું. નૃપશ્રેષ્ઠ, આ વ્રતના પાલનથી એ નિષ્પાપ થઈ ગયો અને દિવ્ય દેહ ધારણ કરીને ગરુડ પર આરૂઢ થઈને બધા પ્રકારના ઉપદ્રવોથી રહિત શ્રી વિષ્ણુ ધામમાં ગયો. આ પ્રમાણે મોહિની એકાદશીનું વ્રત ઘણું જ ઉપયોગી છે. એ વાંચવાથી અને સાંભળવાથી 1000 ગૌદાનનું ફળ પણ મળે છે.